હાલો મિત્રો, હું છું hitesh Makwana. આજે તારીખ પંદર સપ્ટેમ્બર બે હજાર પચીસને સોમવાર. રવિવારે માર્કેટ યાર્ડ બંધ હોવાથી અમે તમને ભાવ જણાવીશું તારીખ તેર સપ્ટેમ્બર બે હજાર પચીસને શનિવારના. તો આજે અમે તમને ગુજરાતના એક સાથે પાંચ માર્કેટના ભાવ જણાવીશું. તેમાં Unjha market yard, Rajkot market yard, Jamnagar market yard, Jasdan market yard અને જુનાગઢ માર્કેટ યાર્ડ. તો પહેલાં વાત કરીશું જસદણ માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ત્રીસ. એરંડા એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો એકવીસ. શણ્યા આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંસઠ. મેથી પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો એકાવન. મગ એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો. તુવેર છસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સિત્તેર. ધાણા નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો પચાસ. બાજરી ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો દસ. તલ સફેદ એક હજાર બસો પંચ્યાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો ત્રેવીસ. તલ કાળા બે હજાર સાતસો સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ત્રણસો પાંચ. ઘઉં ટુકડા ચારસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો સિત્તેર. મગફળી સાતસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો. જીરું ત્રણ હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર છસો ને પચાસ રૂપિયા. આ હતા જસદણ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ જુનાગઢ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. શેણ્યા નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો અગિયાર. અડદ એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ચાલીસ. મગ એક હજાર બસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો આડત્રીસ. તુવેર એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો નેવ્યાસી.
ધાણા એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો પચાસ. સોયાબીન સાતસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો એકાવન. બાજરી ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો પંચોતેર. તલ સફેદ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો સાઠ. તલ કાળા ત્રણ હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર બસો ને પચાસ રૂપિયા. ઘઉં ટુકડા ચારસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો આડત્રીસ. મગફળી છસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકવીસ. જીરું ત્રણ હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર ત્રણસો રૂપિયા. આ હતા જુનાગઢ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વીડિયો ગમે તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વીડિયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. એરંડા એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો સડસઠ. ચણ્યા એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ઓગણત્રીસ. મગ એક હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો નેવું. તુવેર એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો પાંત્રીસ. ધાણા એક હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ચાલીસ. અજમા એક હજાર ત્રણસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર સાતસો વીસ. લસણ પાંચસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો રૂપિયા. બાજરી ત્રણસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો પચીસ. તલ સફેદ એક હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો પચાસ. તલ કાળા બે હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર એકસો પચાસ. ઘઉં ટુકડા પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો સાઠ. મગફળી પાંચસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો એંસી રૂપિયા. કપાસ સાતસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો પાંત્રીસ રૂપિયા.
જીરું બે હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર છસો વીસ રૂપિયા. આ હતા જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા એક હજાર બસો વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ચાર. રાયડો એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો સિત્તેર. એરંડા એક હજાર બસો સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો પાંચ. ચણ્યા નવસો પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ચાર. ચણ્યા સફેદ એક હજાર એકસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો એકાવન. તુવેર એક હજાર ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો આઠ. અડદ એક હજાર બસો એકવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો આઠ. મગ એક હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો એકોતેર. વાલ દેશી ત્રણસો એકવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો એકાવન. સોળી છસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો પિસ્તાલીસ. વટાણા એક હજાર ચારસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર પાંચસો ત્રીસ. રાજમા નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો. કળથી છસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો રૂપિયા. સોયાબીન સાતસો એકોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો અઠ્યાવીસ. મેથી આઠસો વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ત્રીસ. રજકો છ હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાત હજાર સાતસો પાંત્રીસ. લસણ છસો પિસ્તાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો રૂપિયા. ડુંગળી લાલ ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બસો સિત્તેર. તલ સફેદ એક હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો એંસી. તલ કાળા ત્રણ હજાર સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ચારસો ચુમ્માલીસ રૂપિયા. ધાણા એક હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો સિત્તેર. વરિયાળી નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો અગિયાર રૂપિયા.
અજમા એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો પચાસ. સુવાદાણા એક હજાર ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો. જુવાર સફેદ છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને નવ રૂપિયા. બાજરી ત્રણસો નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો પંચોતેર. ઘઉં લોકવન પાંચસો સત્યાવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો બાવન. ઘઉં ટુકડા પાંચસો બાવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને અઢાર રૂપિયા. મગફળી સાતસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો રૂપિયા. કપાસ એક હજાર ત્રણસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો એકસઠ રૂપિયા. જીરું ત્રણ હજાર બસો પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર પાંચસો સિત્તેર. આ હતા રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો એક હજાર બસો અઠ્યોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો પચીસ. સુવાદાણા નવસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો એંસી. ઈસબગુલ એક હજાર સાતસો પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર પાંચસો અગિયાર. તલ સફેદ એક હજાર ત્રણસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો અગિયાર. વરિયાળી એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર એકસો રૂપિયા. જીરું ત્રણ હજાર બસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ને પચાસ રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે પાંચ માર્કેટના ભાવ જણાવ્યા. આ વીડિયો જોવા બદલ આપણને આભાર અને ધન્યવાદ.